નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર. બે દિવસ કૃષિ મહોત્સવ સમગ્ર ગુજરાત રાજ્ય દેશમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે રવિ પાક કૃષિ મહોત્સવ અંતર્ગત ખેડૂતો દ્વારા પ્રગતિશીલ ખેડૂતને જે કંઈ પ્રાકૃતિક ખેતી કરતા હોય, બાગાયત ખેતી તરફ વળે અને દિન પ્રતિદિન ટેકનોલોજી તરફ કઈ રીતે જાય, એની સાથે સાથે લોકો ખર્ચાળ ખેતી તરફથી જ્યારે મોંઘા ખાતર અને બિયારણો, જે રાસાયણિક ખાતર અને બિયારણો નાખે છે, એની સામે જ વર્મી કમ્પોઝ ખાતર કઈ રીતે તૈયાર થાય તેવી રીતે ખેડૂતો તેમજ ખેતીવાડીના અધિકારીઓ, ગ્રામસેવકો અને તેમની તમામ ટીમ જે અલગ અલગ પ્રોજેક્ટ દ્વારા ડ્રોનની ટીમ હોય, સાથે સાથે આત્મા પ્રોજેક્ટની ટીમ હોય, આ તમામ મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે આપણે અહીંના પ્રગતિશીલ ખેડૂતો જે વર્મી કમ્પોઝ ખાતર કઈ રીતે તૈયાર કરે છે એમની એમની સાથે જ પરિચય મેળવ્યો. ચીનુભાઈ, સૌથી પહેલાં તમારો પરિચય આપશો.
મારું નામ ચીનુભાઈ ખેતસીભાઈ પટેલ. હું મેં બીએ કર્યું, એજ્યુ આર્ટ્સમાં ગ્રેજ્યુએશન કરી અને બાસીની સાલમાં ગ્રેજ્યુએશન કર્યું. બાસીથી હું ખેતી કરવા આવી ગયો અને ત્યારથી ખેતીની પદ્ધતિ જુદી જુદી ટેકનિક અપનાવું છું. પહેલાં મેં આમળા, સોરી, પહેલાં મેં નીલગિરી અને સુબાવળની ખેતી જમીન ભાડે રહીને કરેલી અને એમાંથી પછી ધીમે ધીમે આગળ વધીને બિયારણના પ્લોટ કરતો હતો. પછી મેં ગોલા બોર વાવ્યા હતા. ગોલા બોર પછી આમળાની ખેતી કરી, આમળા પછી લીંબુની કરી, લીંબુ પછી અત્યારે આંબા વાવ્યા છે. અને ઓગણીસો ને પંચાણુંથી મેં ઓર્ગેનિક ખેતી એટલે કેમિકલ ફ્રી ખેતી કરવાનું શરૂ કર્યું. ત્યારે એક ટ્રેન્ડ નવો હતો, ઓર્ગેનિક શબ્દ કોઈને ખ્યાલ નહોતો. ત્યારે પંચાણુંની અંદર મેં ઓર્ગેનિક ખેતી સ્ટાર્ટ કરી. ત્યારે ઘણા બધા પ્રશ્નોના સામના કરવા પડ્યા હતા. ત્યારે પૂરી માહિતી નહોતી અને કેમિકલ પેસ્ટિસાઇડનો ઓપ્શન કોઈ નહોતા. અત્યારે તો આ સંશોધનના આધારે ઘણા બધા ઓપ્શન મળી ગયા છે, એટલે આપણને હવે ઓર્ગેનિક ખેતી કરવામાં કોઈ તકલીફ નથી. હા, તમે ખર્ચની વાત કરો તો ખર્ચ આમાં ઘણું બધું ઓછું થાય છે. કેમિકલ ખાતર કરતાં, કેમિકલ ખેતી કરતાં તો ખર્ચ આમાં ઘણું બધું ઓછું થાય છે અને એના કારણે આપણો કદાચ તમારું ઉત્પાદન ઘટે ને તો નફાનો ગાળો વધી જાય. તમે કેમિકલથી ખેતી કરતા હોય અને આ ઓર્ગેનિક ખેતી કરતા હોય એમાં નફાનો ગાળો મહત્ત્વનો છે, વોલ્યુમ નહીં.
હમ
લોકો શું વિચારે કે ભાઈ મારે એક એકરમાં એક વીઘાની અંદર ચાલીસ મણ કપાસ થવો જોઈએ, તો એમાં એ પાંત્રીસ મણનો ખર્ચો કરી નાખે, એ કેલ્ક્યુલેશન કોઈ નથી કરતું. અમે ભલે ફક્ત પચીસ મણ જ પકવી, અમારે ખર્ચો ખાલી દસ મણનો જ થાય, એટલે નફાનો ગાળો પાંચથી પંદરનો સીધો વધી ગયો.
નફાનો
ઉત્પાદનનું મહત્ત્વ નથી, ક્વોલિટીનું અને ઓછા ખર્ચની ખેતીનું મહત્ત્વ છે. એટલે આ બધી ખત પાપનો ધંધો કરો એટલે અમે તમને છાણ ના આપી કે.
ના ના, સાચી વાત.
એટલે મેં એમને એવું કીધું કે તમે મારા ફાર્મ ઉપર આવો અને ખાલી મારા ફિલ્ડની બહાર ઊભા ઊભા જોજો અને હું શું કરું છું એ તમને પ્રેક્ટિકલ બતાવું, તમને એમ લાગે કે ના, અંદર સાચી વાત છે. બનાવવાનો તો આઈડિયા આવ્યો, પછી એના મેં વાંચ્યું, બધું જાણ્યું, અધિકારીઓને મળીને કીધું કે ભાઈ મારા ખાતર બનાવવું હોય તો શું કરવું પડે. પણ એમને જે બધું કીધું ને એ થિયરિકલ કીધું, પ્રેક્ટિકલ આખી વસ્તુ જુદી હતી. તો એના માટેનું મેઇન મટીરિયલ છાણ છે અને એનું આપણી ગણી તો મસ્ત અળસિયા જોઈએ. અળસિયાને છાણ બે વસ્તુને પાણી છાંટી અને છડકો એને ઉપર છાંયો કરવો પડે, આ બધી વસ્તુ કરવી પડે. એ ધીમે ધીમે શીખાય. એટલે પહેલાં છાણને ઠંડુ કરીને એની અંદર પાડાની અંદર અળસિયા મૂકવાના, અળસિયા બધું છાણ ખાઈ જાય. પછી એકદમ ચાની ભૂકી જેવું જ્યારે થઈ જાય ને ત્યારે ખાતર આપણું તૈયાર થઈ ગયું છે એવું માનવાનું અને એ ખાતરને ધીમે ધીમે હાથથી ઉતારતા રહેવાનું. અને જ્યારે પાતળો પોટ રહે એટલે વળી પાછું બીજું તાજું છાણ ઠંડુ કરેલું આપવાનું અને એ થતું જાય. તો છાણ આવે ત્યારથી તો આપણી બેગ ભરાય ત્યાં સુધીમાં નેવું દિવસ લાગે અને આપણે જે પાળા બનાવેલા છે એની અંદર મૂક બનતા માટે સાઠ દિવસ થાય. તો શરૂઆતમાં અમે સીધું જમીનમાં જ કરેલું, ઉપર ખાલી કોથળા ઢાંકીને છાંયો કર્યો હતો. તો એમાં અળસિયા અંદર જતા રહે, ઘણા બધા પ્રશ્નો થાય, બગલા લાગે ને પછી પગ નડે આપણને, પક્ષીઓ નડે ને એવું થતું હતું. એટલે નીચે ઈંટો પાથરીને પછી ચાલુ કર્યું. તો એમાંય સાંધામાંથી અળસિયા અંદર જતા રહે, એને બહાર લાવવા તકલીફ પડતી ને અંદર જાય એટલે મરી જાય. આ અળસિયાની વેરાયટી છે ને એસિનિયા ફટીડા વેરાયટી છે અને એ ફક્ત છાણ ખાઈ જાય, છાણ ખાઈને એનું ખાતર બનાવતી વેરાયટી છે. અળસિયાના લગભગ સાહીઠ એકસો ને સાહીઠ વેરાયટી છે, એમાંની આ એક વેરાયટી છે જે દોઢથી બે ઇંચની જ હોય, રીંગણી કલરની હોય અને જેટલા અળસિયા હોય ને બધા ઈંડા આપે. આમાં મેલ ફિમેલ નર માદા ના હોય, એટલે બધા અળસિયા આપે. એટલે આપણો અળસિયાની ગતિ જે છે વધવાનો એ તમારું લગભગ ચાર મહિનાથી છ મહિનાની અંદર જેવી સિચ્યુએશન છ મહિનામાં ડબલ થઈ જાય. એટલે આપણે હજાર કિલો અળસિયાથી સ્ટાર્ટ કર્યું, આજે બે હજાર ને ચોવીસ સુધી મારું યુનિટ ચાલે છે. વર્ષે હું અઢીસોથી ત્રણસો ટન ખાતર બનાવું છું અને આરામથી વેચાણ કરું છું. હવે લોકોને વર્મી કમ્પોસ્ટ શું છે એનો ખ્યાલ આવ્યો, એટલે હવે મને ડિમાન્ડ વધી છે. અત્યાર સુધી મને બહુ સ્ટ્રગલ કરવી પડી કે ભાઈ આનું ડિમાન્ડ નથી, ડેમોન્સ્ટ્રેશન આપી ખેડૂતને સમજાવી, તો એમને ખાલી હું સાત હજાર રૂપિયામાં પહેલાં ખાતર આપતો તો એમને મોંઘું લાગતું. પણ આ ખર્ચ મેં સમજાવ્યું કે ભાઈ તમારું નિંદામણનું ખર્ચ ઘટે, ફૂગનું ઘટે, મજૂરી તમારી ખર્ચ ઘટી જાય. પછી હવે અને ખાસ કરીને બાગાયત અને શાકભાજીની ખેતીવાળા વર્મી કમ્પોસ્ટ અત્યારે બહુ સારામાં સારો ઉપયોગ કરે છે. અને આ જ રીતે આજ સુધીનું મારું યુનિટ આ ચાલે છે ડ્યુ ટુ મારી ક્વોલિટી. મારી એકધારી ક્વોલિટી છે એટલે મને વેચવામાં તકલીફ નથી. અત્યાર સુધી લોકો માટી નાખે, કચરો નાખે, તો એ તમને ખેડૂત વસ્તુ એવી છે કે ભાઈ એક વખત લઈ જાય અને રિઝલ્ટ ના મળે તો ફરીથી રિજેક્ટ કરે. રિજેક્ટ કરે એ તો ઠીક છે, પણ ખેડૂતને રિઝલ્ટ ના મળે એટલે દસ જણને કહે કે ભાઈ આ આમની ઝપટે ના ચડતા, આ ખાતર નથી સારું.
અથવા તો બ્રાન્ડને નુકસાન કરે વર્મી કમ્પોઝ.
આખું બ્રાન્ડને નુકસાન થાય, વર્મી કમ્પોસ્ટ જ ખરાબ એવું થઈ જાય. પણ આ મારી બ્રાન્ડ નેમ બનાવતા બનાવતા વર્ષો થઈ ગયા, પણ હવે મને વાંધો નથી. મારું ક્યાંય એજન્ટ નથી, ક્યાંય મારી જાહેરાત નથી કે ક્યાંય આપણે બહાર વેચતા નથી. અહીં બેઠા બેઠા અઢીસોથી ત્રણસો ટન ખાતર એન્યુઅલી વાર્ષિક હું વેચાણ કરું છું.
તો મિત્રો, આ હતા પ્રગતિશીલ ખેડૂત. વર્મી કમ્પોઝ ખાતર કઈ રીતે તૈયાર કરવું અને સાથે સાથે એનું વેચાણ, બ્રાન્ડિંગ અને એના શું ફાયદાઓ, તેમ છતાં.